અને અમે બધું ઉખેરી તો લીધું ને હકેલી એ લીધું. હવે બધું પાછું ઠેકાણે પાડી દઈએ, જીતભાઈનો કબાટ ખોડી દઈએ.
રેડીથી કરી નાખ્યો, 2 દી સુધી ગયા.
2 દી સુધી ગયા, કઈ અહવામાં નતું ને.
ના, મોટી ખરીદી કરી નાખી.
ખરીદી થઈ ગઈ, મોટી ખરીદી થઈ ગઈ.
હા.
તારા અમને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં. જો 12 વાગી ગયા ને 12 વાગે વિડીયો ચાલુ કર્યો. હવે ગઈકાલનો વિડીયો બધાય જોઈ લીધો હશે એટલે ખબર જ હશે કે અમારે અધૂરી ખરીદી છે ને એ પૂરી કરવા જવાનું છે. કેટલા 4-5 જણાનું બાકી રહી ગયું લેવાનું, 100 જણાનું લેવાઈ ગયું કાલ. એટલે હવે જે 4-5 જણાનું બાકી છે ને એ અમે અટાણ લેવા જઈએ. ને જે ગઈકાલે ખરીદી કરીને આજ અટાણે કરીને આવીશું ને એ બધું હું આવી ને તમને છે ને એના હાટું હું લીધું ને એ બતાવી દઈ. કેમ કે આજ ટાણે તો હવે ખરીદી કરવા જઈએ ને હવે કંઈ જાજુ શૂટિંગ અહીંયા કરવું નથી આપણે. હું કેના હાટું લીધું એ તો આવીને બતાવી દઈ. બાકી બસ જો સીવું હવે ગેટ ખોલવાની તૈયારી કરે ને અમારે છે ને નહીં કરવું તું તા વહેલું, પણ એમાં એવું થયું કે સીવું કે છે ને ખાઈને જવું છે, એટલે છે ને આજ મહેમાનીમાં લાડવા બનાવ્યા. સીવું કે લાડવો ખાઈને જ જવું છે, એટલે એના હાટું થઈ ને લાડવા મમ્મીએ બનાવ્યા. ઈ ભાઈની ચેનલમાં ફૂલ રેસીપી
આ મળી જાહે.
મળી જાહે, એટલે એમાં જોઈ લેજો. એટલે મારે અહીં છે ને બહારનું શૂટિંગ કરું છું ને ભાઈ ઘરનું કરે છે, એવું છે.
અલગ અલગ થાય ને હરખું ન લાગે.
હા, ટાટા ટાટા.
કાંથી પાછા કે હાલો બધાય અમાર ભેગા.
હાલો હવે નીકળીએ. ને મારે બર્થડે વિશ કરવાનું છે અટાણે જ કરી દઉં ને, પાછા ભૂલાઈ જાહે. જો છે ને 7 તારીખ કાલ વહી ગઈ તો 7 તારીખે બેના હતા, પણ મારે છે ને કોમેન્ટ વાંચવામાં મોડું થઈ ગયું. હા, તાર પપ્પા ઉપાડ્યો હમણાં રિક્ષા.
ચાલુ કરીએ.
તો ગઈકાલે 7 તારીખે છે ને પાયલનો બર્થડે હતો ને આપણે અક્ષભાઈનો બર્થડે હતો. અક્ષ છે ને 7 વર્ષનો થયો. ઈ કે કિરણબેન તુલસી હાટું થઈ ને કાંઈ મી તમારો ઈ કે વિડીયો જોવે અમારો અક્ષ કે તો હલવી લેજો. મારે મોડું થઈ ગયું કેમ કે રવિવારે અહીં આવી પછી આમ કાલ ભાગદોડમાં હતા એટલે છે ને ભૂલાઈ ગયું, કોમેન્ટ વાંચવાનું મોડું થઈ ગયું. તો અક્ષભાઈને ને પાયલબેનને બેયને હેપી બર્થડે મારા તરફથી, ચાચી બધી શુભકામનાઓ મારા ફેમિલી તરફથી. ને આવતીકાલે 9 તારીખે છે આપણે જોડવા બે ભાઈઓનો છે, શિવ અને કૌશિક, એ બે ભાઈઓનો કાલ બર્થડે છે. તો તમને પણ જાજી બધી શુભકામનાઓ અમારા ફેમિલી તરફથી. કેતા શિવભાઈ,
Bye.
કૌશિકભાઈ, બધાને હેપી બર્થડે. ને અમે હવે જઈએ છે. હા, તો જઈએ બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ને કેમ છો, કેમ છો?
આજ છે ને મમ્મી નથી આવતા. હું કે આવે આવે આ બાજુ ઊભા. મમ્મી છે ને આજ નથી આવતા, કેમ કે મમ્મી કે હવે થોડુંક લેવાનું એક બાકી રહી ગયું છે, તમે જઈ આવો, મારે એક પગ દુખે છે, કાલે આવી હતી ને આજ હવે નથી આવું, નકર એક વધારે પડશે, એટલે એક તમે જઈ આવો. હવે અટાણે હું, ભાઈ ને ભાભી ને શિવ ને પીયું એટલા જઈએ. હવે જઈએ આવીએ તો, કેમ કે અમે ને ભાઈ વિડીયો એ અપલોડ ને કરવાનો હતો એડિટ ને, એટલે કે ભાઈ કે કામ પતાવીને જઈએ ને તો પછી કે આવીને ઉપાધિ નહીં, વેલા મોડું થાય તો ઓલું પછી એવું ઘેર રહી કે આપણે હજી અધૂરું કામ પડ્યું ઊભી રહે, એટલે હવે જઈએ આવીએ તો અહીંયા. ચડી જા, ચડી જા. બાય શિવુ, બાય. આવું
તમારે બધા
શિવુ, શું લીધું?
બધા ફ્લેવર દુબઈ પેરિસ એ જ છે.
શું લીધું? હા, સ્પ્રે અંતર.
લોકલ તો બધાય મળતા હોય, એટલે આ કરવાનો મેન એક જ રીઝન હોય. હવે પોરબંદરની પબ્લિક છે છાપી.
જો અમારે છે ને દક્ષા ભાભી પર્સ પાસ કરે છે, હજી અમારા ભાઈ હેલ્પ કરે છે પર્સ પાસ કરવા.
હું આવ્યો એને થોડા કાઢી દીધા, એમાંથી જોઈએ એ કાઢ લઈને.
હા, ઢીંગુ, ગરમી થઈ ગઈ ને? હવે ઓલી વા ગયો પીયું.
ઓલી ગ્રીનની બોક્સવાળાથી આવું જ છે ને. હું છે, હું છે ન્યા?
અહીંયા શું છે?
હું છે, હું છે?
શું છે અહીંયા? જાવું તારે?
ક્યાં ક્યાં ક્યાં?
પીએન જાવું?
વાહ.
જાવું અહીંયા?
હાલો, શિવ પૂગી ગઈ છો. આ શિવ,
જા ભાઈ, જા જા.
એક મિનિટ, એક મિનિટ, આવું, ઊભી રહેજે. ચલો ચલો.
આટ તારી ના, ધીમે ધીમે હો. આમ જો, ધીમે ધીમે. બૂટ કાઢી દઉં, કાઢી દઉં બૂટ. ઉપર બૂટ કાઢી દઉં. 3:30 વાગ્યા ને અમારે છે ને જો બધું લેવાનું હતું એ લેવાઈ ગયું, બધાની વસ્તુ આવી ગઈ ને. હા, ને કયું સીવું ને અમે ગયા ને તયું ન્યુ છે ને સેટ અહીંથી અમે નીકળ્યા હતા ને તી કે લસરપટ્ટી લસરપટ્ટી કયું ની દેખી ગઈ હતી. તે હવે રસ્તામાં ઘડીક ભાઈને કોઈ ખોટી થાય, બે બેનનું લસરપટ્ટી લસરે, જરીક વાર રમી લઈને તો પછી ભાગીએ. હા, એટલે તો રિક્ષામાંથી આવી ગયું આવી ગયું કરતી હતી. જો ને
કેમ કેમ માતા જો ઓળખાણી હતી.
કેમ આવી ગયું. શિવ આવે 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 આવે
આવે આવે આવે આવે શિવ આવે.
આવે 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 જોતી ઓળખાઈશ.
આવતી હોય ને એને દાંત ભેગી.
અહીંથી ઓલું જમ્પિંગ કાઢ નાખ્યું,
એ તૂટી ગયું તું હાવ. પેલે ઓલે ફેર આપણે નતા તે દી તૂટેલું હતું.
કાઢ નાખ્યું તો કોણ? હા, હિંચકો એક નીકળી ગયો છે.
તો એક જ રહ્યો.
ઈ પીયું ગઈ અહીં હિંચકો. શિવ ધીમે ધીમે હતી કા નકર ભાગશું હવે.
ધીરે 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 ધીરે.
મા દીકરી તો જો જોતા આ બીજોય તોડશો તમે. એક તો અહીં તૂટી ગયેલો છે, બીજોય તોડશો.
મારાથી મોટા મોટા વજન વાળા બધા બે, મારો એટલો વજન નથી, હું તોડી નહીં એટલે હાલે.
<laughs> હાલે હાલે
પ્રિયલ ને ચડવું હતું એટલે આમાં ન બે હગે, પાછળ વહી જાય એટલે ન મેળાવે.
ઈ. હા, ગદી જાય.
ઘડીક વાર હિંચકી લઈએ પછી જઈએ ઘરે.
હજી રોટલા પાણી બાકી છે ખાવા <laughs>
હા, ભૂખ તો લાગી, સવારે ખાધું તું તો પણ ટાઈમ થઈ.
લાગી. સીવું છે ને જો લહરે ને હું તો અહીં છે ને બેહી ગઈ. આવતો સીવું, આવતા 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 આવતા. કેમ કે મને છે ને એકદમ ઓલું થઈ ગયું. મને છે ને ઓલા ભૂંગરાને લેતી હતી ને પવાને, ત્યાંથી છે ને રૂમાલ ઓલી લાલ મરચામાં અડી ગયો હશે ને મને કંઈ ખબર નથી. તે મને ધ્યાન વગરનો એ રૂમાલેથી મોઢું લૂસા લૂઈશ તે છે ને આખી એટલે જ અહીં હજી બરે છે.
હજી અહીં જોઈ જઈજો.
જો હું કાંઈ કા બરે પછી છે ને પાણીની બોટલ લઈને મોઢું ધોયું ને પછી રૂમાલ વેથી બીજા રૂમાલેથી સાફ કર્યું, નવા લીધા તો એનેથી, તોય હજી બરે છે. અહીં હજી છે ને છે જો હજી ધોવું જોહે. તે એક તો એટલી ગરમી ને એમાંય પાછી ચટણી અડી ગઈ એટલે પછી જોઈએ રૂમાલ કે કેમ કે બરે મોઢું, તો રૂમાલ છે ને ચટણી વાળો ને વાત જવા દ્યો. અરે આવ,
હાલો, આવે આવે આવે.
અરે તો રોંઢાને 5:30 થઈ ગયા ને હવે છે ને તમને બધાય હાટું હું લીધું ને એ ખરીદી અમારી પૂરી થઈ ગઈ ને બધાય હાટું હું લીધું એ મમ્મી હવે બતાવશે. હું વિડીયો ઉતારી ને એ પહેલાં તો એ જણાવી દઉં કે બધાએ હવ હવની પસંદગીની જ વસ્તુ લીધી છે, એટલે કોઈ કોમેન્ટમાં એમ ન કહે કે કિરણબેન આના હાટું આ લીધું ને આના હાટું આ લીધું ને, કેમ કે જેને જે વસ્તુ જોતી હતી ને જરૂરિયાત હતી ને એના હાટું એ જ લીધી છે. બરાબર મમ્મી?
હા, બરાબર છે.
ને પેલી ઈ બીજી વાત કે છે ને આ ખરીદી જેમ કે આ એકલો વિડીયો તમે જોયો ને અમે કીધું કે આ છે ને આપણા કાયમી વિડીયો જોવે એની તરફથી છે, એટલે મેં જઈ એની વાત કરી ને તઈએ મેં ઓસ્ટ્રેલિયાથી એની વાત કરી તો મેં કીધું તું, મેં કીધું કયું કે મોકલાવાનું નથી ને કયું કે અમારે લેવું નથી, તમે હું એટલો જ કહેતા હોય ને તો હું કહું હાવ ના નથી પાડતી, આપણે એક પીયું ને સીવું હાટું હું બે હાટું કે તમે આપી દ્યો ને એટલે બધું હું કહું આવી ગયું. તો કે ના ના એ કે એમાંય કીધું કિરણ તું મોટી છે કે હું મોટી છે, કે હું કહું એમ કરવાનું કે હું એ કે, એટલે પછી એ કીધું તું જ, એટલે અમારે લેવું જ પડે.
હા, લેવું જ પડે ને.
હા એની છે ને એમાંય નથી કીધું કે તું વિડીયોમાં કંઈ કહેજે કે અહીંથી આવ્યું કે આનીએ કીધું કે આ બધું મારી રીતે કહું છું તમને, એનીએ મને એ નથી જણાવ્યું કે તું કહેજે.
હા, એમાંય નથી કીધું કે કેજે કે અમારું.
હા પણ મારે કેવું પડે કે ભાઈ એટલી ખરીદી છે ને એ બી અમારા તરફથી નથી બીજા તરફથી છે, એટલે હવે મમ્મી છે ને ફાઇનલી બતાવવાનું ચાલુ કરે.
હા, બસ જે હાથમાં આવે એ બતાડતી જાવ ને.
હા હા બધું બતાવતા જાઓ,
હાલો,
જી હાથમાં આવે બતાવતા જાઓ.
તો પેલા તો આ કોથળીમાંથી કાઢી.
વિરમભાઈનો,
હાવની પેલા વિરમનો જ નીકળ્યો.
હા વિરમભાઈનો શર્ટ, હા વિરમભાઈ હાટું જો શર્ટ લીધો છે કેજો બતાય કેવું કેવું લીધું.
હા, જો આ પછી અહીં મૂકતી જાઉં.
હા એ છેલ્લે હું બધું હમું કરી લે.
પછી આ દક્ષાનું
દક્ષા ભાભી એ લીધો છે પર્સ, ઈ કે મારે ઈ કે પર્સ લેવો છે, એટલે એની જો પર્સ લીધો છે. મેં કીધું અસલ લઈ લ્યો, તે જાડેરો છે ટકાઉમાં લીધો, લેવાઈ ગયું.
ને હવે કરણનું.
કરણનો આવ્યો. અમે છે ને કાલે ગયા હતા અહીંયા મેં દક્ષા ભાભીને કીધું હતું કે તમે વિચાર લેજો જી લેવું હોય જી લેવું હોય, પછી એને ફાઇનલી વિચારી પર્સ છેવટે લીધો.
હા, ને કરણ આવા કલર અસલ લાગશે ને ગમે આવો.
હા જો આ છે ને કરણ હાટું મેં પાસ કર્યો છે. એની પાછું એમાંય કીધું તું ઈ કે કોઈ કે રહી ન જવું જોઈએ, નાનું નકર મોટું, ઈ કે બે ફેમિલીમાંથી બધાયની વસ્તુ ઈ કે આવી જ આવી જોઈએ ઈ કે.
હા, આ જોવાઈ ગયું ને.
તે હા હા જોવાઈ ગયું.
હવે કરણની પાછળ કિરણનું બતાવી દઉં.
હા બતાવતી. કરણનો શર્ટ આવી ગયો, દક્ષા ભાભીને પર્સ આવી ગયો, વિરમભાઈનો શર્ટ આવી ગયો ને હવે મારું આવે છે.
એ ગટુડિયા, મજા આવે છે કાકરામ રમવાની?
આ કુર્તી છે કિરણ.
આ મારી કુર્તી છે. આ વખતે લીધી, લોંગ લીધી ને ગોળ છે ને કોટીવાળી આગળથી છે.
જો.
આગળથી કોટીવાળી દુપટ્ટો.
ને આ છે ને એનો દુપટ્ટો જો કેવો છે.
કે હે કોમેન્ટમાં કેવો છે. આવો કલર નતો હતી, મેં કીધું હાલો આવો લઈ લઈએ.
હા,
મને ઘડીક તો મમ્મી એમ થયું હું લઉં હું લઉં, પણ
પડે શું? હમ.
હવે
હવે છે ને ભાવાનું,
હવે ભાવેશભાઈ નું આવ્યું.
હવે આમાં ભાવાભાઈ નું છે કઈ.
હવે ભાવેશભાઈ એમ કેવરાવ્યું તું મને કે એની ના પાડ્યું તું કે કઈ નથી લેવું નથી લેવું, ના પાડી. મેં કીધું માથી લીધું ને કીધું છે એટલે મારે હું બધા હાટું લેવું જ પડે. તો મને કે મને અંતરનો હરખ છે, મારે કપડાં ઝાઝા છે એટલે કપડાં તો હો હો મરજી ના પહેરે છે બધાય, એટલે છે ને એ અંતર લઈ લીધું. એમાંથી 3 સીસી છે, એમાંથી એક કરણની છે, કરણ કે મારે ઈ કે લેવું, તો મેં કીધું તમારા હાટું લઈ લેતી. એક હાના હાટું અંતર લીધું ને બે ભાવેશભાઈ હાટું એમાં છે.
આ ત્રણ છે, ત્રણ ફ્લેવરમાં છે આ ત્રણેય અલગ અલગ.
હા, ત્રણેય ત્રણ ફ્લેવરમાં છે.
પછી પપ્પાનું
એમાં પપ્પાનું ઓલું કહેવાય ને વોલેટ, પાકીટ, પાકીટ કહેવાય.
એ આપણે પાકીટ આવડે, બીજું કઈ ન નામ આવડે હો ભાઈ.
હા, એ પાકીટ છે ને લીધું છે. એ આજે જ લઈ આવ્યા બપોરે. હમ હમ
હવે આમાંથી મનીષા મામીનું કાઢું કઈ.
હા, અમારું.
મારે તો મનીષા જ કેવું પડે ને.
હા હા. તો હવે છે ને મારી હાહુ હાટું હું લીધું ને એને કીધું તું, મેં કીધું કપડાં લેવા સાડીઓ લેવી, મન કે ના, ઈ કે સાડીઓ ઈ કે છે ને સુરત થી હમણાં લઈ આવ્યા, કપડાને હું ઈ કે ભેગા કરીને કરવા.
મનીષા મામી તમે
એટલે બેય મમ્મી એ છે ને કપડાનું જો આરો રાખ્યું છે ને એની એને જરૂરિયાત પૂરતી લીધી છે વસ્તુ.
જો.
મમ્મીને હતો મારા હાહુને ગ્લાસનો હરખ, આ ટાઈપના લીધા છે, આ ટાઈપના 6 ગ્લાસ લીધા છે.
હા, 6 ગ્લાસ, 6 ગ્લાસ ને એને એક ઓલું તૂટી ગયું હતું આ મશીન પૂરીનું.
6 ગ્લાસ ને મશીન પૂરી દબાવવાનું કે દિન લેવા લેવું કરતા હતા, તે વરી યાદ આવી ગયું. હાલો મેં કીધું તો પૂરી દબાવવાનું મશીન લઈ લઈએ, તેના હાટું છે ને તો લઈ લીધું. બોલ હજી એમાં પુલવાનો છે, નકર બન.
ઈ તો જો આ પછી પીલી લેવાય, અટાણે કાં પછી પીલવાનો.
હા, ઈ બોલ નથી પીલો કે આ ખોખામ નહીં રહી, એટલે બોલ નથી પીલો.
હા,
તો આવી બધી ખરીદી અમે કરી આવ્યા.
પછી એમને આપણે જો કપડાને શું કરવું હોય, જાજા બધા છે તો તૂટી જાય ને કપડા એટલા પહેરી પહેરીને કે ક્યાં પહેરવા.
હા, કેટલાક પહેરવા
તો જો આ પછી એવું કીધું લેવાનું, એ લઈ લીધું. ને મારે પણ રોજ રોજ મસાલિયું લઈને બેસવાનું હોય, તે મને એમ થયું કે આપણે પ્લાસ્ટિકનું મશીન મસાલી વાપરીએ તે હવે સ્ટીલનું લઈ લઈએ.
તે સ્ટીલનું લીધું.
કેવું છે જો
એટલે મારા મમ્મીએ ને મારી હાહુએ બે છે ને રસોઈનો જ સામાન લીધો છે.
રસોઈનો સામાન લીધો,
જો આ મસાલિયું છે, આમાં એક ચમચી ભેગી આવી છે ને બીજી 6 લીધી છે હજી.
હજી ઈ આમાં પડી.
અસલનું છે, જાડું છે ટકાઉમાં ને રૂપારું આવા ખાટવાળું અસલનું કેવું છે કા?
હા, 1 કિલો વજન છે આનો.
કિલો એક વજન છે ને.
હા, 1 કિલો વજન છે. જો આમાં હવે પીયું ના ને સીવું ના.
પીયુ, શિવું, નિકિતા.
ના ના, હવે એક છે ને આ જીતભાઈને તો કઈ લેવું નતું.
હા, ઈ ના પાડતા હતા.
ઈ કે મારે મલક છે ટી શર્ટ ને મારે કઈ લેવું નથી. તો મેં કીધું કે એક સીજ હું મારા મને ગમે ને એવી તારા માટે લઈ આવી.
હા
એટલે છે ને એને 15 ટી શર્ટ છે, તો એક ટી શર્ટ કાઢવા હાટુ 5 ટી શર્ટ ખોલે કબાટમાંથી એક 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 કાઢીને.
હા <laughs>
એટલે હવે છે ને મને એમ થયું કે કબાટનું ખાનું એ ઘડીએ ઘડીએ બગાડી નાખે છે, હું હકેલીને મૂકું તે ને રૂમાલ ગોતે તો એમ.
હા.
એટલે છે ને મેં એના હાટુ આ કબાટ લઈ લીધો. આમાં એના ટી શર્ટ ગોઠવી દે ને એના રૂમાલ.
એટલે છે ને આમ જો કે બાળકોનો કબાટ કહેવાય, પણ આ કબાટ છે ને એટલો મજબૂત આવે અસલનો.
હા,
કેમ કે હું છે ને સીવું હાટું 2 વર્ષથી વાપરું છું આ કબાટ, 2 નહીં 1.5 વર્ષથી વાપરું. અસલ પ્લેટ એવી આવે ને રૂપારોય લાગે ને ઘણી વસ્તુ હમાય છે. એટલે વજન આવે ને તો આ આમ બેન્ડ નથી વરતો આનો. એટલે મમ્મીને કહું મને ગમે છે એટલે હું કહું તમે લઈ લેજો.
આ પ્લેટ છે ને, આ પ્લેટ આમાં એ આની આવે છે. આ ઓલું શું કહેવાય આપણા દરવાજાનું ઓલું ઈ આ પ્લાયની પ્લાય આવે આમાં, ઓલું નથી આવતું, પ્લાસ્ટિક નથી.
પ્લાય. હા હા, આ ધોવો હોય ને તો પ્લેટ નીકળી જાય, પ્લેટ અંદરથી નીકળી જાય.
હા, આ પ્લેટ નીકળી અને પછી ધોવાનો. ને આ છે ને આમાં પ્લાય નાખેલી છે, ઓલું પ્લાસ્ટિક નથી.
હા
ત્યાંમાં છે ને ખાના હોય ત્યાંમાં ટી શર્ટ ને રૂમાલ રાખી દઈએ તો એને જડે.
હા હા
કે પછી ઝીણી ઝીણી કોઈ વસ્તુ એને કામની હોય ને ઓલામાં કમ્પ્યુટર ઉપર, હા કમ્પ્યુટરમાં કામની કોઈ ઝીણી વસ્તુ હોય ને એ મારા હાથમાંથી ક્યાંય હંજવારીમાં નીકળી જતી હોય તો આમાં એક ખાનામાં નાખી દઈએ તો એને કામ લાગે.
હા, એ હમણાં આજે જ ટીંગાડ દેવો છે. હા, નીકળી જાય. હા, તો ચાર ખાના વાળો જો આ કબાટ લીધો છે.
હાલે, આ મારથી તો ઉસું નથી થતું.
નહીં થાય એ તો કાલ આમ તો જો કે અર્ધ કચરો જોવાઈ ગયો છે.
હા
રેડી. તમારી સાડીને બે મેચિંગ મેચિંગ. <laughs> તે છે ને આ કલર ગમી ગયો ને કેદીનો આમાંય મમ્મી લેવું લેવું કરતા હતા. તે જીતભાઈ ના પાડતા હતા, એ કે મારે કઈ નથી લેવું, એ કે તમે ભાઈ કે છોકરાઓનું લઈ આવો ને. મેં કીધું એમ ન હાલે, કોઈ રહી ન જવું જોઈએ. પછી હું કહું ઓસ્ટ્રેલિયાથી હું કહે કે આ રહી ગયું કે આ રહી ગયું. તે પછી મમ્મી કે તો કબાટ લઈ લઈએ. તે પછી કબાટ ફાઇનલી જીતભાઈ હાટું લેવાઈ ગયો ને હવે આવે છે ટાબરિયાઓના લુગડા. ટાબરિયાઓને તો મમ્મી શું હોય કે એને તો કપડું જ કામ આવે, બીજી કઈ વસ્તુ કામ ન આવે એને અટાણે.
હા, એને બીજી કોઈ જરૂર ન હોય. હવની પેલા કેનું આવ્યું? શિવાનીનું.
શિવુનું કેનું આવ્યું?
જો
તો ભાઈ આ કપડાં બધા કેજો કે ટાયબરિયાના કેવા લીધા.
જો.
શિવના આવા નતા, આ જીન્સ ઉપર છે ને આવા નતા, કે આમ જીન્સ નથી, કલર એવો છે.
પોચું છે.
પણ ઓલું છે પોચું.
કોટન જેવું છે જીન્સ.
કોટન જેવું છે.
કોટન જીન્સ છે, હાવ પોચું, હાવ આમ મુલાયમ.
હા, ચડાવાળું એને ગમે. બસ હકેલ લઈ સાઈડમાં રાખતા જાવ ને. આની તો રમતું અહીં ચાલુ કરી અમારે અમારા ઘરની વસ્તુની, એ ઓલા રહોડાની વસ્તુની.
પછી આ છે નિકિતાનું.
આ છે આપણે કાનાભાઈની દીકરીનું.
કેવું ફ્રોક છે, મસ્ત મજાનું જો.
જો આ નિકિતા હાટું લીધું. કેમ કે જેમ કે આગળ મેં જણાવ્યું કે આપણે વિડીયોમાં કાનાભાઈની દીકરીને નિકિતા નહીં કીધું હતું કે અલી શિવુની કે ફ્રેન્ડ કે નિકિતા નહીં, કે મેં કીધું હા, તો કે એના હાટું ઈ કે કિરણબેન લઈ લેજો. તો મેં કીધું હાલો. તે હવે એના હાટું ઈ જો આવી ગયું ને.
ને હવે છે પ્રિયલનું.
હા, પ્રિયલને જો આ થોડોક
પ્રિયલનું મેં વ્હાઈટ માથે લીધું છે. આ છે ને ઓલા આ વ્હાઈટ માથે જ છે, પણ એમાં અલગ કલર છે.
ઈ થોડુંક, હા પણ ઈ હા એમાં અલગ કલર છે,
ને આમાં છે ને આમાં ગુલાબી વધારે છે, ગુલાબી ને વ્હાઈટ છે.
આમાં વ્હાઈટ વધારે છે, તિતલી વાળું કા.
હા, તિતલી વાળું લીધું. ઈ આ તિતલી જ છે ને, તિતલી.
આ છે પ્રિયલનું. હા, પ્રિયલ એ તિતલી.
હા, જો.
હા, ટાબરિયાના લુગડા થઈ ગયા. તો આ હતી અમારા બધાયની ખરીદી.
હા હા
કેવી લાગી કેજો કોમેન્ટમાં, બરાબર ને?
હા, કેવી લાગી કેજો. પણ હજી છે ને કરણવે કીધું તું ને કે શિવાની હાટું રેઇનકોટ ને એક બીજી જોડી.
ઈ તમે આગળ જો કઈ વાત કરી હતી જ કે આપણે એક સીવું હાટું મારે રેનકોટ લેવાનો છે, તો એક રેનકોટ લીધો છે ને એક કરણવે કીધું તું ઈ કે લુગડાને જોડે ઈ કહેતા હતા કે લઈ લેજે લઈ લેજે ઈ કે, તો ઈ કરણવે કીધું તું ને ઈવા હાટું પછી એ લઈ લીધી.
તો હવે એને ઈ બતાવી દઉં.
મેં કીધું જોઈએ તો પછી એવી જોડે નહીં. મેં કીધું આના પછી મહિનામાં લેવું, તો કરણ કે ના ના, ઈ કે એકાદી લઈ લેજે ને ઈ કે જાવસ્તી. તે પછી કરણવે કીધું તું તી એક રેનકોટ જો આ ઈ તમે સીવું આગલા વીડિયો પહેરેલો જોયો જ હશે.
હા
જીરીક મોટો હતો પણ મને આજ ગમતો હતો.
હા,
તે આ રેનકોટ ને હજી એક આવશે કપડાની જોડ. હવે જે કપડા આવશે ને એ કપડા ઈ માયલા સીવું આપણે કઈ પહેરાવ્યા જ નથી મમ્મી. આ માયલા સીવું પહેરાવ્યા જ નથી કઈ. કેવું છે? મને તો આ ખંભે પટ્ટીયું હોય ને એ તો મને બહુ જ ગમે.
મસ્ત કાપડ છે. હા, આ જો ખંભે પટ્ટી વાળું છે, પાછળ પટ્ટા છે ને આ શોર્ટ છે, શોર્ટ ટોપ છે, એની માથે જે આ લેંગો
હમ હમ શોર્ટ શોર્ટ. આ કોટન ના કોટન નહીં ને અસલ લાગે ને.
ને કલર નતો આવો એ કઈ.
આખો દી આવો પહેરે ને, આખો દી આપ કપડા પહેરે ને તો થાકે નહીં બાળક.
હા હા, તોય થાકે નહીં પહેરી.
ને કપડા છે ને, કપડા હું આ કપડા ફોરા ફોરા ને કલર એવો અસલ નો છે.
હા, ફોરા ફોરા. હા
તે સીવું ને તો ઈ એમ જ કે બધા એમ જ કે સીવુન ગમે ઈ પહેરાવો ને ઈ કે સીવુન મસ્ત જ લાગે, ઈ કે મોજમાં જ હોય ગમે ઈ પહેરવું હોય.
હા હા, આ જાદુ છે આમાં તો, આ પહેરે તો જાદુ થાય.
જાદુ થાય.
<laughs> ઓલા કેવું ફિલ્મ હતું એમાં આ કોઈ મિલ ગયામાં હતું ને જાદુ, એના જેવું પોતે એમ કહે કે હું જાદુ આ પહેરીને.
કોઈ મિલ ગયા, રિતિક રોશન. જાદુ. હાંજે હાંજે આવી ત્યાં જીતભાઈને બતાવ્યો હતી કે હું જાદુ જાદુ. આ ગ્લાસમાં એ પાણી પીધા મોરતા જો તો કાકરા ભરીને ફરે, જોઈ લ્યો. શિવું દાદી દાદી કહે કે આ શું કર્યું તમે?
ધીરજ
એ અમે બધું ઉખેરી તો લીધું ને હકેલી એ લીધું. હવે બધું પાછું ઠેકાણે પાડી દઈએ, જીતભાઈનો કબાટ ખોડી દઈએ. ને મમ્મી ગેસ ગાય હાટું ઓલું હરીગવાના પાંદ લેવા. વિરમભાઈ ખડતા આગળ થોડુંક લઈ આવ્યા. હજી બહુ છે ને આમ હાથમાં નથી આવતું, જરીક ઝીણકેરું છે, બહુ મોટું નથી, હાથમાં નથી આવતું. થોડુંક ખડ લઈ આવ્યા, થોડાક કે હરીગવાના પાન ખાઈશ તે લઈ આવું.
એની કોથળીઓ જાય બધી ભેરી.
કરી દે.
મમ્મી આ બે ફેમિલીની ખરીદી એકારે ભેરીથી કરી નાખી ને
ઝેરીથી કરી નાખ્યો, 2 દી સુધી ગયા.
બે દી સુધી ગયા, કઈ અહવામાં નતું ને ખરીદી થઈ, મોટી ખરીદી થઈ ગઈ.
ના, મોટી ખરીદી કરી નાખી. હા,
શિવ શું થયું તો આમ જોતો જોતો આમ ઊંચું જોતો મારે હામું એ જોતી એ નથી. એ નાની ગાય દોતા હતા ને બોલાવી કે અહીંયા તાર મોઢામાં હેડ ફોડું તો તા શિવ તો આવી ગાઢે ખાયલી પાછી એક હેડ ફોડવા દીધી. મમ્મા આ કરતા ચાંદો મટી જાય, આ કરતા કેમ કરતી આવી શિવ? તો આ ભાઈ દક્ષા ભાભી ને હજી મહિનો દી નથી થયો તો હાલવાય નથી દેતી. જો ઠેકડા મારો.
અટાણે ઈ ખાડા બુરાઈ ગયા અટાણે.
હા તે ઈ તો ધવરાવી જ દીધું છે મમ્મી,
આખું ધવડાવી દીધું થોડુંક. હા, બે કરોહિયો દોઢ કરોહિયો દોયો ધવડાવી દીધું.
બીજું બધું ધવરાવ્યું. જોતો જોતો હવે એ ઠેકડા મારશે ધરાણીશ ને
બે અટાણે ફૂલ ધરાઈ ગઈ.
એ તો અમારે દક્ષા તાકાત વાળી છે ને, એટલે પકડી રાખે તો જાતી નથી, ને કરે એ મુકાવી જાય એમ છે.
ફૂલ ધરાઈ ગઈ ઠેકડામાં. હા હા તી આ તો ઈ દક્ષા ભાભી છે હતી, ન કરતા તમને બધાને પાડી નાખે એમ છે.
એ રાતે વિયાણી તો એ દક્ષા હતી ભેગી, એટલે ફોન દક્ષા થયા એટલે વાંધો ન આવ્યો.
એ વાંધો ના આવ્યો. વાં સેટ ગયા હતા ને લેવા, વાં વડલે.
વડલે લેવા ગઈ હતી, આવી તે સાફ કરી.
હા જો જોઈએ
આમ ઠેકડા મારે માં નાથ મારે.
પીયું અટાણ ઠેકડા માર દી કઈ ઠેકડિયું મારે છે ધરાણી.
બધી આવી તે એને લુઈ તે એને જ સાફ કરી હતી.
એ અમારે એમ કરું, આવી જાય ને એટલે હું લૂસવા લાગુ, ઘર મોઢામાં દઉં. એ આવી ગયા પછી આપણું કામ.